નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 16 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને વાર છે મિત્રો સોમવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આજે મગફળીની આવકમાં ઘટાડો જોવા મળી છે. ગઈકાલે વરસાદ બહુ સારો હતો મિત્રો, ગામો ગામ, અને પરમદી પણ વરસાદ સારો હતો મિત્રો. એની હિસાબે આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને મિત્રો, તમારા ગામમાં જો વાવણી લાયક વરસાદ થઈ ગયો તો અમારા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો કે અમારે વાવણી લાયક વરસાદ થઈ ગયો છે મિત્રો. એટલે આપણે બધાય ખેડૂતને આઈડિયો આવે કયા કયા ગામમાં વાવણી થઈ ગઈ છે મિત્રો. તો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે ઓલી બાજુથી એકના પિલોરથી. તો જાય હરાજીમાં, જાણી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
1101, 11, 11, 11, 21, 31, 11, 31, 41, 51, 11 51, 11 51માં રાધે.
1151 રૂપિયાનો ભાવ છે. 1151 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, ઉનાળો મગફળી છે મિત્રો, 1151. 24 નંબર મગફળી છે મિત્રો, એકદમ સૂકો અને સારો માલ છે.
એ મૂકી દેતો ત્રણ.
24 નંબર મગફળી છે, એકદમ ઉનાળું. અને તમે જોશો તો આ માલ 996માં વેચાણો છે.
70, 75, 80, 1080, 1076 રૂપિયા.
1076 રૂપિયા બનતા.
1076 રૂપિયાનો ભાવ છે. 1076 રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો, આ મીનાક્ષી માંડવી છે મિત્રો, 1076 રૂપિયામાં વેચાણી છે. 1076.
25, 30, 35, 1035, 40, 1040, 45, 1045, 50, 1046માં.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે, 1046.
80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 11 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 11 70, 11 ને 60 રાધે.
1166 રૂપિયાનો ભાવ છે. 1166 રૂપિયાનો ભાવ છે. 24 નંબર મગફળી છે મિત્રો, 1166 રૂપિયાનો ભાવ છે. ઉનાળુ મગફળી છે.
45, 50, 55, 60, 65, 70, 75, 80, 1080, 1076માં રાધે.
1076 રૂપિયાનો ભાવ છે. 1076 રૂપિયાનો ભાવ છે. 1076.